નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરવી છે botad ના હડદડ ગામમાં પથ્થરમારો બાદ જે લાઠીચાર્જ પોલીસ દ્વારા કરવામાં આવ્યો ને આ આખા ઘટનાક્રમે ના માત્ર ગુજરાત પરંતુ હવે સમગ્ર દેશભરમાં ચર્ચા જગાવી છે, કેમ કે ખેડૂતો પર અત્યાચાર થયા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. આરોપ પ્રત્યારોપનો દોર લાગી ચાલી રહ્યો છે અને આ વચ્ચે આપણી સાથે સામાજિક આગેવાન કરશન બાપુ ભાદરકા જોડાઈ ચૂક્યા છે, જે અવારનવાર પોતાના નિવેદનોના ચર્ચામાં રહેતા હોય છે. તેમને જાણીએ ખેડૂતોની પીડા, વેદના અને વ્યથાને સાથે આ ઘટના બાદ ખેડૂતોને શું મળશે તમામ. સૌપ્રથમ તો કરશન બાપુ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, thank you.
બાપુ, આજે એક રીતે ઘટનાક્રમ બન્યો છે કે botad ખાતે હળદળમાં એક ખેડૂત મહાપંચાયત છે તે યોજવામાં આવે છે અને ખેડૂત મહાપંચાયત દરમિયાન અચાનક માહોલ ડહોળાય છે ને વાત છે તે પથ્થરમારા સુધી પહોંચે છે. પહેલા તો આપ આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
જે બંધારણ ઉપર કલંક તરીકે જોઉં છું, કારણ કે ખેડૂત નહીં પણ એના જે આયોજકો છે અને જે આમ આદમી પાર્ટીએ જે જાણી જોઈને ભૂલ કરી છે એ ક્યાંક ને ક્યાંક લોકશાહીના દુશ્મનો કરે. હું પોતે ખેડૂત છું, લગભગ વીસ બાવીસ વર્ષથી મેં અનેક આંદોલનો કર્યા છે, અનેક યાત્રાઓ કરી છે. તમારા માધ્યમથી એ કહું કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં પણ મેં લોકશાહી જાગૃતિ ચળવળ યાત્રા બે હજાર સોળમાં કરી છે. ઇકોઝોનનું સાક્ષી આખું ગુજરાત છે. હજારોના હજારોની સંખ્યામાં ખેડૂતો મળતા હતા. એ રેલીની વાત હોય, આખા ગુજરાતની વાત હોય, આંદોલનનો મને અનુભવ છે અને હું પોતે ખેડૂતનો દીકરો છું, હું પોતે ખેડૂત છું, એટલે ખેડૂતની સાયકોલોજી પણ હું જાણું છું. લોકશાહીમાં લડવું જોઈએ, ડંકાની ચોટ ઉપર લડવું જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક ઉમંગથી કોઈના લગ્નમાં જવું એ સામાજિક સ્વીકૃત વાળી વાત છે, સભ્ય સમાજ એને સ્વીકારે છે, પણ ક્યાંક પોતાના સ્વાર્થ માટે બીજાના લફરાને ટેકો દેવો એ સભ્ય સમાજ નથી સ્વીકારતો. વાત બંને એક જ છે, પણ એક બાબતને સમાજ સ્વીકારે છે, એકને નથી સ્વીકારતો. સેમ વસ્તુ આ થઈ. ખેડૂત એ જગતનો તાત છે. ખેડૂત માટે જે ખેડૂત નથી એ લોકો પોતાના ચામડીના કપડા પહેરાવે તોય જગતના તાતનો ઉપકાર આ જગત ઉપરથી ન ઉતરે. પરસેવો પાડીને તમારી મારી અને દુનિયાની થાળીમાં રોટલી, રોટલો કે અનાજ પૂરું પાડનારો જીવતો જાગતો ભગવાન જો કોઈ હોય તો એ ખેડૂત હોય. અને એ ખેડૂતને ઢાલ બનાવીને પોતાના સ્વાર્થ માટે, પોતાના મતલબ માટે મંજૂરી કેમ ના લીધી? શા માટે મારા ખેડૂતોને લાકડી ખવડાવી? અરે ખેડૂતને તાલુકામાં જઈને દાખલો કઢાવવો હોય તો દસ વખત વિચારતો હોય છે. અને ક્યાંક ને ક્યાંક આવા લોકો પોતાના સ્વાર્થ માટે, પોતાનો ચહેરો ચમકાવવા માટે, હો હા ઊભી કરવા માટે મંજૂરી ના, મેં મારા વિડીયોમાં પણ કહ્યું છે કે મંજૂરી ના મળે તો જ્યાંથી મંજૂરી મળતી હોય ત્યાં જે કરવાનું હોય એ કરાય. ત્યાં તોફાન કરવું હોય તો તમારે તોફાન કરો તમારા સ્વભાવ પ્રમાણે, ભૂખ હડતાલ કરવી હોય તો ભૂખ હડતાલ કરો, લડો, પણ માત્ર ઉહાપો ઊભો કરવા માટે, પોતાનો ચહેરો ચમકાવવા માટે સાહેબ કામ કરવું એક અલગ વસ્તુ છે અને માત્ર અમે કામ કરીએ છીએ એ બતાવવાની જે સાયકોલોજી છે, ખેડૂતોને જે ગુમરાહ કરવાની વાત છે, એ એનો હું સખત વિરોધી છું. અને હું ભવિષ્યમાં પણ કહું કે કોઈ પણ ખેડૂતની લડત હશે તો વ્યક્તિગત હું તૈયાર છું, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તૈયાર છું. અને માત્ર વાતો નહીં, વીસ બાવીસ વર્ષોથી પરિણાત્મક રીતે લડતો લડી છે, પણ ક્યારેય પથ્થરમારો નથી થયો, ક્યારેય કોઈ ખેડૂત હેરાન નથી થયો. આજ સુધીના ઇતિહાસમાં વીસ પચીસ વર્ષનો ગાળો કઈ ટૂંકો ગાળો ન કહેવાય, બે પેઢીનો ગાળો કહેવાય. આજ સુધી લડતો લડ્યા છીએ, પરિણામો લાવ્યા છીએ, સરકારને ઝુકાવી છે, પછી એ સરકાર કોઈ પણ હોય, પણ ખેડૂતો ઉપર લાઠીચાર્જ થાય એટલે મોટું મીડિયા કવરેજ મળે ને અમારો ચહેરો ચમકે, આ ઉદ્દેશ એ લોકશાહીના દુશ્મનો જ કરે. આવું કામ એ જે ખેડૂતના ખેડૂતને ઢાલ બનાવીને પોતાનો સ્વાર્થ પેલો કરે. માનો કે આમ આદમી પાર્ટીની વ્યક્તિગત બેઝ ઉપર વાત જાવ, રાજુભાઈ કરપડા તાકાતથી લડે છે, અમે ઘણા સાથે આંદોલન કર્યા. પ્રવીણ રામ તાકાતથી લડે છે ઇકોઝોનમાં અને ઘણા બધા આંદોલનમાં અમે ભૂતકાળમાં સાથે કામ કરેલા. gopal italia પોતાની જાતને વકીલ સાબિત કરે છે, તો વકીલ તરીકે એટલો બુદ્ધિનો છાંટો નથી કે જ્યાં હજારોની સંખ્યામાં ભેગા થવાના હોય એની મંજૂરી લેવી પડે. શું વકીલાતમાં આવું બધું આવે છે? પ્રદેશ પ્રમુખ isudan gadhavi આટલા મોટા જર્નાલિસ્ટ છે, આટલા મોટા તાકાતથી કામ કરે છે, તો શું એને બુદ્ધિનો છાંટો નથી? અને ન ખબર હોવી જોઈએ કે મારા ગુજરાતના નિર્દોષ ખેડૂતો ઉપર લાકડી, મારો ગુજરાતનો નિર્દોષ ખેડૂત કે જેના નામે અમે તરવા જઈ રહ્યા છીએ. સાહેબ, ખેડૂતને જેટલા મૂર્ખા માનો એટલા મૂર્ખા નથી, પરસેવો પાડીને જીવે છે. મને ખબર છે, મેં પોતે ખેતી કરેલી છે, હું પોતે ખેડૂત છું. એટલે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું, આમાં એ લોકો ગયા તા કલર કરવા અને વિલે મોઢે પાછા આવ્યા છે. ખેડૂત સમાજમાં એક મેસેજ ગયો છે આ લોકોનો કે આ માત્ર અને માત્ર પોતાના બેનરને ચમકાવવા માટે. જે ખેડૂત નેતાઓ તાકાતથી મહેનત કરે છે એનો ઉત્સાહ વધારવો એ પ્રદેશ પ્રમુખનું કામ છે. જે ખેડૂત નેતા ઉત્સાહથી કામ કરે છે એ જે તે પાર્ટી કે સંગઠનના જે મુખ્ય માણસો છે એનો એક એવો હોવો જોઈએ, ઉલટાનું એને સુધારવું જોઈએ કે ભાઈ મંજૂરી મળી છે હા કે ના, નથી મળી તો ચલો તાકાતથી પ્રયત્નો કરીએ અને મળીએ. એટલે આ બધું ક્યાંક ને ક્યાંક દુઃખ થાય છે કે મારા ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. હું ફરીથી કહું છું, ખેડૂત એ જગતનો તાત છે, જીવતો ભગવાન છે. એને માથે ચડાવવો રહ્યો, એના પ્રશ્નો માટે લોહીના છેલ્લા બુંદ સુધી લડવું રહ્યું, પણ ઉદ્દેશ સાફ હોવો જોઈએ, ઉદ્દેશ ખેડૂતનું હિત હોવું જોઈએ. સાહેબ, હું વિડીયોમાં બોલું છું, ભૂતકાળમાં પણ ઘણીવાર બોલ્યો છું, હું ખેડૂતો માટે, જગતના તાત માટે, જીવતા ભગવાન માટે સારા કામ કરું અને મારો ચહેરો ચમકે એ આખી એક અલગ વસ્તુ છે. અને માત્ર મારા ચહેરાને ચમકાવવા માટે જો હું આવા કે ન કરવાના કામ કરતો હોઉં તો હું લોકશાહીનો દુશ્મન છું. તમારા માધ્યમથી આ લોકોને કહું છું કે ભવિષ્યમાં પણ કોઈ પણ આંદોલન થાય તો વ્યક્તિગત હું ડંકાની ચોટ ઉપર સાથે છું, પણ સ્વાર્થ નહીં, માત્ર ખેડૂતોનું હિત, માત્ર ચહેરો ચમકાવવાનો ઉદ્દેશ નહીં, રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ થવું જોઈએ. યશ મળે તો મને મળે, વાહ વાહ થાય તો મને થાય, અને લાકડી ભાઠા ખાવા હોય તો મહેનત કરતો મારો ખેડૂતનો દીકરો ખાય. સાહેબ, સહન નથી થતું અને આવા કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સંગઠનને સહન કરવામાં નહીં આવે. અને તમારા માધ્યમથી ફરીથી કહું છું, ગઈકાલે પણ મેં કહ્યું કે આ રીતે ખેડૂત હોય, જગતનો તાત હોય, જીવતો ભગવાન હોય કે પરિશ્રમ અને મહેનત કરતો કોઈ પણ વ્યક્તિ હોય, એના માટે લડવા માટે તૈયાર છું.
હમ
અને સાથે સાથે એનાથી દસ ગણો જે લોકો મહેનતુ અને ખેડૂત માણસોને હાથો બનાવીને પોતાના સ્વાર્થ સિદ્ધ કરવા નીકળ્યા છે એને માફ કરવામાં નહીં આવે, ખુલ્લા પાડવામાં આવશે અને ડંકાની ચોટ ઉપર ખુલ્લા પાડવામાં આવશે. અને બંધારણીય રીતે તાકાતથી, સત્યથી મારા ખેડૂતો માટે, જગતના તાત માટે કોઈ લડતું હશે તો જ્યાં જે રીતે જરૂર પડે એ માટે હું વ્યક્તિગત તૈયાર છું. જી
કરશન બાપુ, બીજો મારો પ્રશ્ન એવો છે કે તમે ગઈકાલે જે વિડીયોમાં વાત કહી તેમાં એવું પણ કહ્યું તમે કે જે લોકો પોતાના સ્વાર્થ માટે ખેડૂતોને ઢાળ બનાવીને તેમને ઉશ્કેરી રહ્યા છે, તેમને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તમે પોલીસને એવી વિનંતી કરી કે એવા લોકોના તમે ટાંટિયા તોડી નાખજો કે ભવિષ્યમાં આવી ભૂલ ના કરે.
જી જી જી
તો શું કહેવા માંગો છો આ બાબતમાં? તમારું શું કહેવાનો ઉદ્દેશ્ય હતો?
ઉદ્દેશ્ય કહીને એકદમ નાનું બાળક સમજી શકે એવી મેં વાત કરી છે. જે વ્યક્તિ કોઈ એક સરોવરની અંદર આખું એક ગામ પાણી પીતું હોય અને ત્રણ વ્યક્તિ ખાલી એ આખા સરોવરને દોરીને આખા ગામનું સ્વચ્છ પાણી બગાડતું હોય તો બંધારણી રીતે એ ત્રણ જણાને ઠેકાણે શાન લાવવી પડે અને પોલીસની ભાષામાં જે રીતે એ સમજતા હોય એ રીતે સમજાવવા પડે.
હમ
અને એ એ મેં સ્પષ્ટ કહ્યું હતું, અરે ખેડૂત માટે, કારણ કે વીસ પચીસ વર્ષથી હું રિપીટ કરું છું, વીસ પચીસ વર્ષથી ખેડૂતો માટે અમે લડતા આવ્યા છીએ. અમે પોતે ખેડૂત છીએ, અમને ખેડૂતોની સાયકોલોજીની ખબર છે. ખેડૂત મહેનતથી ન થાકે, ખેડૂત શ્રમ પરસેવો પાડવાથી ન થાકે, પેઢી દર પેઢી ન થાકે. પણ સાહેબ, તમે મારો પ્રશ્ન હલ કરવા તમે મને ત્યાં બોલાવો છો અને મને ખેડૂતને એ ના ખબર હોય કે અહીંયા હૈસ્યો હૈસ્યો કરવા બોલાવે છે કે કઈ સભામાં ખેડૂત એવું પૂછે કે મંજૂરી મળી કે નથી મળી? એ એનો વિષય નથી, એ આયોજકોનો વિષય છે. એનો મતલબ ખેડૂતોને અંધારામાં રાખ્યા, તો નાનું બાળક સમજી શકે. તો ખેડૂત જગતના તાતને અંધારામાં રાખીને પોતાની વાહવાહી કરવા માટે, અરે સાહેબ એવું થોડું હોય કે આવો હજારોની સંખ્યામાં આવો, અમે મોટા મોટા ભાષણ કરીએ, તમે તાલી પાડો, અમારી વાહ વાહ કરો, અમારા સંગઠનની વાહ વાહ કરો. રિઝલ્ટ ક્યાં રિઝલ્ટ છે? મેં ગઈકાલના વિડીયોમાં પણ કહ્યું, અમને પૂછો, અમે ડંકાની ચોટ ઉપર કહી શકીએ કે કયું આંદોલન કઈ તારીખ પ્રમાણે ક્યારે કર્યું અને કેટલું પરિણામ લાવ્યા. અમે પરિણાત્મક આંદોલનની ફેવરમાં છીએ. કદાચ અમારો દુશ્મન હોય ને દુશ્મન, એ પણ ખેડૂતના હિતમાં કામ કરતો હોય અને અમને કહે ને તો દુશ્મનને ભૂલીને એ કામ કરવા માટે તૈયાર છીએ. તમારા પ્રશ્નનો સીધો જવાબ, હા, મેં પોલીસને કહ્યું છે સાહેબ, હું તો સરકાર કરતા પણ, રૂલિંગ ગવર્મેન્ટો કરતા પણ વિશેષ સ્થાન જો કોઈને આપતો હોઉં ને તો જગતના તાતને આપું છું. ધર્મ પ્રમાણે આજના સમયમાં પ્યોર પરસેવાનો રોટલો કોઈ ખાતો હોય ને તો ગુજરાત નહીં, આખી દુનિયામાં ખેડૂત ખાય છે, મહેનત કરીને ખાય છે. અને એવી વ્યક્તિને હું વ્યક્તિગત ભગવાન માનું છું. હું આ ચોથી વખત બોલું છું કે જગતનો તાત ખેડૂત એ કરશન બાપુ ભાદરકા માટે વર્તમાન જીવતો જાગતો ભગવાન છે. અને એને અંધારામાં રાખીને જો કોઈ કોઈના રોટલા શેકતા હોય અને બંધારણને તોડીને, એટલે કે મંજૂરી વગર, એમને ખબર હોય કે હો આ થવાની છે, ભગો થવાનો છે, એવી એને ખબર હોય, કહેવાનો મતલબ અંધારામાં રાખ્યા, તો આવા જગતના તાતને અંધારામાં રાખીને પોતાના નેગેટિવ ઉદ્દેશો, પોતાની નેગેટિવ મહત્વાકાંક્ષાઓ કોઈ સિદ્ધ કરવા નીકળતા હોય તો આવા લોકોને રોકવા એ બંધારણની ફરજ છે, એટલે કે પોલીસની ફરજ છે. અને એટલા માટે મેં પોલીસને, તમે તમારા પ્રશ્નનો સીધો જવાબ, પોલીસને મેં ગઈકાલે વિડીયોના મારફતથી રિક્વેસ્ટ કરી હતી કે ભગવાન જગતના તાત અને ખેડૂતના ખભા ઉપર ખોટી મહત્વાકાંક્ષાઓ સિદ્ધ કરવા માટે જે પરિણાત્મક નથી, માત્ર પોતાની વાહવાહી માટે જો કોઈ આવું કરતું હોય ને કાયદો હાથમાં લઈને ચહેરા ચમકાવવા નીકળ્યા હોય તો એના ટાંગા તોડી નાખવા જોઈએ. આજે હું ફરીથી કહું છું કે હા, જગતના તાતના ખેડૂતના ખભે પોતાના સ્વાર્થ માટે કોઈ બંદૂકો ફોડતું હોય તો પોલીસને રિક્વેસ્ટ કરું છું કે ગોતી ગોતીને અંદર કરાય, ગોતી ગોતીને એના ટાટિયા તોડવા જોઈએ. ને એટલા માટે કે આવતીકાલે જગતનો તાત, વર્તમાન જીવતો ભગવાન ખેડૂત પરસેવો પાડતા વ્યક્તિ ઉપર ખાલી પોતાના સ્વાર્થ માટે કોઈ રોટલા ના શેકે. હા, એ કામ માથા બરાબર છે જો પરિણાત્મક થાય, રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ થવું જોઈએ. હું તમને રિપીટ કરું છું, એવા છે.
હમ
અરે ભાઈ, તમે કામ કરો તો ઓટોમેટિક આ લોકશાહી છે, તમે મોટા થવાના. આ તો ઉદ્દેશ જ એવો હોવો જોઈએ કે બસ કે ભગો થાય કે હો હા હોબાળો થાય એટલે બાપુ ચમકે, આવું ના હોય. આવું કરવું હોય તો વ્યક્તિગત જેને જે કરવું હોય એને મુબારક, પણ ખેડૂતની આડમાં કોઈ કઈ કરશે તો સહન કરવામાં નહીં આવે. અને આ અમે ડંકાની ચોટ ઉપર હું વ્યક્તિગત એટલા માટે કહી શકું છું કે મેં તેત્રીસ તેત્રીસ જિલ્લાઓમાં આખા ગુજરાતમાં યાત્રાઓ કરી છે, અનેક આંદોલનો કર્યા છે, ખેડૂત માટે, અન્ય વર્ગ માટે અનેક આંદોલન કર્યા છે, પરિણામો પણ મળ્યા છે. આજ સુધી ક્યાંય પથ્થરમારો નથી થયો, આજ સુધી કોઈ નિર્દોષ વ્યક્તિ ઉપર કલમો નથી લાગી. કારણ કારણ એ હતું કે અમારો અથવા તો મારો ઉદ્દેશ હંમેશા એ હોય છે, રિઝલ્ટ ઓરિએન્ટેડ થવું જોઈએ, કામ તાકાતથી થવું જોઈએ. ખાલી હોબાળા ઊભા કરીને ચહેરા ચમકાવવા વાળાનું કોઈ ભવિષ્ય હોતું નથી. અને આ લોકોને પણ જો આ જ રીતની પ્રથા ચાલુ રાખશે તો ખેડૂતો, હું રિપીટ કરું છું કે આ આ જે botad વાળી ઘટના બની એમાં ખેડૂતોમાં એક શું કહેવાય બહુ ખરાબ મેસેજ ગયો છે કે જે વીસ લીટરનું કહેતા હતા એને પાકડું પકડાવી દીધું છે. આ લોકોને પ્રશ્નોમાં રસ નથી, પોતાના ચહેરાઓ ચમકાવવામાં રસ છે. આવો મેસેજ ખેડૂત વર્ગમાં ગયો છે, ભોગવે. પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ હવે બંધારણીય રીતે કાલે એક ભાઈનો મને ફોન આવ્યો, એવું કહેતા હતા, બાપુ તમારી વાત સાચી, પણ મંજૂરી ના આપે તો શું કરીએ? અમારે તો કોઈ દી વીસ પચીસ વર્ષમાં આ પ્રશ્ન ઉભો નથી થયો કે મંજૂરી ના આપે. અને મંજૂરી ના આપે તો હક માટે ત્યાં લડવું જોઈએ. જ્યાંથી હું રિપીટ કરું છું, જ્યાંથી મંજૂરી મળતી હોય ત્યાં બેસી જાઓ, ત્યાં તમે વ્યક્તિગત તમારે જે કઈ વર્તન કરવું હોય એ કરો, કે કયા આધારે મંજૂરી ના આપો એના માટે લડો, ત્યાં પાંચસો હજાર ભેગા થાવ, ધરણા કરો, મંજૂરી લઈને તમે તાકાતથી આંદોલન કરો ખેડૂતના હિત માટે.
હમ
અને હું નથી, હું એ સમજુ છું કે કદાચ કામ થાય પણ ખરું, પણ ન થાય, પણ જે કામ થાય એનો ઉદ્દેશ ક્લીન હોવો જોઈએ, જગતના તાત ખેડૂતના હિતનો હોવો જોઈએ. અને અને બીજી વાત, એને અલગ એંગલથી જોઈએ તો આવડા મોટા સંગઠન પાસે ખાલી પાંચ પચીસ હજાર માણસને ભેગા થવાની મંજૂરી લેવાની તાકાત અને આવડત નથી. વકીલ વકીલની મોટી મોટી તો વાતો કરો છો, સમજાય?
હમ
બુદ્ધિજીવી લોકો આ સમજી શકે છે. તમે માનો કે રિપોર્ટિંગ કરો છો, મને પ્રશ્ન પૂછો છો અને ખુદ તમે પોતાનો બાયોડેટા ના લખી શકતા હો તો પત્રકાર તરીકે તમે દાવો કરી શકો? તો એક બાજુ તમે વકીલ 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 કરીને લોકોને પરોક્ષ રીતે ગભરાવાની વાતો કરો છો અને એક બાજુ તમારાથી મંજૂરી નથી જગતના તાત માટે, ખેડૂતના પ્રશ્ન માટે, આપણા બાપ માટે, કિસાન માટે પાંચ પચીસ માણસોને ભેગા કરવા માટે મંજૂરી લેવાની આવડત નથી, અને આમ તમે ખોટી વાહવાહી મેળવો છો, ખોટી ફાંકા ફોજદારી કરો છો, કોને સમજાવવા જઈ રહ્યા છો તમે?
ના. હમ
આ બધું ખોટું છે. અને એટલા બધા આપણે હોશિયાર હોઈએ તો આપણે એ પણ ગુજરાતને કહેવું જોઈએ કે હું આ ફિલ્ડમાં છું. તમે માનો કે પત્રકાર છો તો તમે કહી શકો ને કે મેં અત્યાર સુધીના એટલા ઇન્ટરવ્યુ સક્સેસફુલ લીધા.
હમ
તો વકીલ તરીકે કેવું જોઈએ ગુજરાતને કે હું એટલા કેસ લડ્યો અને એટલા કેસ જીતો. આ હા કે ના?
હમ
ક્યાં ક્યાં એ દાખલાઓ? ગુજરાત જવાબ માંગે છે કે ફાંકા ફોજદારીની હવે હદ થાય છે. જો તમે વકીલ તરીકે પરોક્ષ રીતે એક ચોક્કસ વિસ્તારને ડરાવવા માંગતા હો તો પ્રૂફ આપો ને, લેખિત આપો, ઇન્ટરવ્યુ આપો, અથવા મારી સામે બેસીને મને કહો કે કેટલા કેસ લડ્યા અને કેટલા કેસ આજ સુધીમાં જીતા.
હમ
અરે આ તો ગઈકાલે આજે આ બોટાદ વાળું બન્યું, ત્યાં તો હાવ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું કે એક વકીલ તરીકે, એક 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 જર્નાલિસ્ટ તરીકે આપને એ તો ખબર હોવી જોઈએ કે મંજૂરી કેમ લેવાય. પછી કદાચ શિસ્રો શિસ્રો બચાવ એવો કરે કે મંજૂરી નથી આપતા, તો મંજૂરી આપવા માટેની તાકાત તો આપણા સંગઠનમાં હોવી જોઈએ ને સાહેબ.
હમ
લગ્ન કરવા હોય તો સગાઈ તો પેલા કરવી પડે કે નહીં? એમને એમ તમે હાવ રેઢે રેઢી જાન જોડીને વળગી પડો છો અને પછી પથ્થરમારો થાય, જે કઈ થાય એ કોઈ અફસોસ નથી, શું થયું એનો અફસોસ નથી, પણ આંખમાં પાણી ત્યારે આવે છે કે મારો ભગવાન, મારો ખેડૂત, જગતનો તાત, કિસાન નિર્દોષ રીતે ભોગ બને છે બીજાની ભૂલને કારણે. એ સહન નથી થતું સાહેબ, આજે પણ નથી થતું અને આવતીકાલે પણ નહીં થાય. જી
બાપુ, હવે તો રાજકારણ ગરમાયું છે. ભાજપના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. આમાં મેન મુદ્દો ખેડૂતોનો છે કે ભાઈ ખેડૂતોને લાઠીચાર્જ કરવામાં આવ્યો. બીજી તરફ આરોગ્ય મંત્રી આવું કહી રહ્યા છે કે જે લોકોને માર મારવામાં આવ્યો તો ખેડૂતો એ હળદર ગામના નહોતા, બહારના લોકો હતા, એ સભામાં આવ્યા હતા. ગોપાલ ઇટાલિયાને એવું કેવું છે કે ભાઈ હળદર ગામના નહોતા તો પછી લોકોના ઘરોમાં ઘૂસી ઘૂસીને કેમ તમે લાઠીચાર્જ તમારી પોલીસે કર્યા? તો આ રાજકારણને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે હવે આ આખો મુદ્દો છે ખૂબ ગંભીર છે ને હવે સત્તા પક્ષ પોતાનો બચાવ કરી રહ્યો છે, આમ આદમી પાર્ટી પોતાનો બચાવ કરી રહી છે.
જી, જો પેલી વખત તો હાવ દીવા જેવું કહું, સામાન્ય માણસને મજા આવે. પાર્ટી કોઈ પણ હોય, બધી પાર્ટી ગઈ સાત વખત તેલ પીવા, આજે મારે ને એનાથી કોઈ લેવા દેવા નથી.
હમ હમ
પણ તમે ગિરનાર ઉપર ચડો છો, પાંચ હજાર પગથિયા ઉપર ચડ્યા, ત્યાંથી ત્યાંથી તમે પગ લપસી ગયો અને પડ્યા, એટલે ઘટના બની કે ઓહો ફૈજનભાઈ ગયા, પગ લપસી ગયો, પગથિયા લપસણ્યા હતા, આ તે, એના માટે જે ચર્ચાઓ થાય ને આ બધી એ ચર્ચા છે.
હમ હમ હમ
પાયાનો મુદ્દો એ છે, પાયાનો મુદ્દો એ છે કે વરસાદને કારણે પગથિયા ચડવાની મનાઈ હતી તો તમે ઉપર પાંચ હજાર પગથિયે ગયા શું કામે?
હમ
છે ને અત્યારે અત્યારે આ બધા આખી સાયકોલોજીકલ રમે છે કે લોકોને જૂનું કઈ યાદ નથી, ઘટના આવી બની તેવી બની, બીજેપી આમ કે, કોંગ્રેસ આમ કે, આમ આદમી પાર્ટી આમ કે, અને લોકો એ સાંભળીને દુખી થાય, ઘણા આનંદ લે.
હમ
પણ હકીકત એ છે કે આ ઘટના બની શું કામે?
હમ
એ એ કાર્યક્રમ થયો તો બરાબર.
હમ
હવે એ એ કાર્યક્રમ આજ માનો કે ખાલી ગુજરાત હોય કે કોઈ એક જિલ્લો હોય, કયો દિવસ કાર્યક્રમો વગરનો જાય છે? કોઈ પણ પાર્ટી કે ધાર્મિક કે સામાજિક કાર્યક્રમો તો રોજ કલાક એક કલાકે ખાલી નહીં જતો હોય દિવસ દરમિયાન. એટલે એ બધી જે બાબતો છે ને એ લોકશાહીમાં લોકોને અને ખેડૂતોને આ લોકો ગેરમાર્ગે દોરે છે.
હમ
પાયો પાયો શું છે? પાયો એ છે કે કાર્યક્રમ માટે બંધારણીય રીતે કેમ ના ગયા? હું રિપીટ કરું કે બંધારણીય રીતે કદાચ એ લોકોનો છિસરો બચાવે છે કે મંજૂરી ના આપે તો શું કરીએ? મંજૂરી ના આપો તો એટલો તો બુદ્ધિનો સાટો હોય ને, ત્યાં દેખાવ કરો, મીડિયાને બોલાવો કે અમે ખેડૂત માટે કામ કરીએ છીએ, જગતના તાત માટે કામ કરીએ છીએ, લોકો ભેગા કરવા છે અને શું કહેવાય, આ લોકો મંજૂરી નથી આપતા.
હમ
કહેવાનો મતલબ આજે જે કઈ થઈ રહ્યું છે, કોઈ પણ પાર્ટી કઈ પણ સ્ટેટમેન્ટ આપતી હોય એ બધા જ સ્ટેટમેન્ટ મારી નજરે ખેડૂતોને ગુમરાહ કરવા માટે છે. કારણ કે હકીકત એ છે કે કરવું તું તો પેલા ડંકાની ચોટ ઉપર આપણી દેશી ભાષામાં બાપ બનીને મંજૂરી લઈને કરવાનું હતું, એ ન કર્યું એટલા માટે આ બધું હુલો હુલો ચાલુ થયું ને. એટલે કહેવાનો મતલબ પાયામાં આ લોકોની પેલી છે.
હમ
અને મને તો વ્યક્તિગત એ પણ શંકા છે કે જાણી જોઈને આવું કરવામાં આવ્યું હોય કે મંજૂરી ના લ્યો, અમુક લોકો ભેગા થાય એટલે પોલીસ આવે, હોવા થાય, લાઠીચાર્જ થાય, આ તો એટલેથી પતી ગયું, બાકી આગળ ગમે એ થાય, ભૂતકાળના આંદોલનોમાં થયેલું છે, બરાબર.
હમ
એટલે એને લીધે અમે કંઈક કરીએ છીએ એવું સાબિત થાય, લોકોનું ખેડૂતોનું જે થવાનું હોય એ થાય. આવું છીસરું રાજકારણ, આવી છીસરી પબ્લિસિટીની ભૂખ, આવી નકારાત્મક મહત્વાકાંક્ષા આજ સુધી દેશમાં ક્યારેય સફળ નથી થઈ અને આમાં પણ નહીં થાય. એટલે તમારા પ્રશ્નનો સીધો જવાબ, અત્યારે જે હામ હામા વાહ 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 કરે છે એ બધું ખોટું છે. પાયામાં જવાની જરૂર છે કે આ ઘટના બની એની પાછળનું કારણ એ છે કે એટલો બુદ્ધિનો છાંટો નહોતો કે જ્યારે હજારો મારા પરસેવો પાડતા ખેડૂતોને મારે ભેગા કરવા હોય તો ગમે રીતે કાયદાના ઉપયોગ કરીને, બંધારણમાં રહીને, મંજૂરી લઈને કદાચ ત્યાં ગમે એટલા ભેગા કરે તો આજે ક્યાં આપણે ચર્ચા કરવી પડત, આ ક્યાં આખા ગુજરાતને હોવા કરવી પડત. એટલે પાયો જોવાની જરૂર છે.
હમ
પાયામાં સ્વાર્થ છે આ લોકોનો, એની સામે મને કઈ વાંધો નથી, પણ જ્યારે મારા ભગવાન, મારા ખેડૂત, મારા જગતના તાત, અમે બધા, કારણ કે હું ખેડૂત છું, અમારા બધાના ખભે કોઈ પોતાના સ્વાર્થ માટે બંદૂક ફોડશે તો એ આજે પણ નહીં અને આવતીકાલે પણ સહન કરવામાં નહીં આવે. ટંકાની ચોટ ઉપર અવાજ ઉઠાવવામાં આવશે. જી
બાપુ, છેલ્લો મારો પ્રશ્ન, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું એક નિવેદન સામે આવ્યું છે આજે. તેઓએ નિવેદનમાં કહ્યું છે કે જે હળદર ગામના લોકોને નુકસાની થઈ છે તો હું મારો જે ધારાસભ્યનો પગાર છે તે પગાર આ વખતે હળદર ગામના લોકો માટે આપું છું કે એ લોકોને થોડી ઘણી ફૂલ નહીં પણ ફૂલની પાંખડી મળે એ માટેના મારા પ્રયાસો રહેશે.
જી
તો આપ આ બાબતને કઈ રીતે માનો છો? અને ધારાસભ્ય gopal italia હજી સુધી હળદર ગામની મુલાકાતે પહોંચ્યા નથી.
બધા ભાઈ પબ્લિસિટી સ્ટન્ટ છે. હું બે ચાર ચપ્પા કોકને મારી દઉં અને પછી એમ કહું કે એની ટ્રીટમેન્ટ હું કરાવીશ, તો બુદ્ધિજીવી લોકો સમજતા હોય કે બાપુ કઈ દિશામાં જઈ રહ્યા છો. વસ્તુ સ્થિતિ એ છે, તમે કંઈક મુશ્કેલીમાં આવો, એ મુશ્કેલી માટે હું જવાબદાર હોઉં અને પછી હું સહાનુભૂતિ માટે તમને મદદ કરું તો એ કેટલા ટકા યોગ્ય છે? મેં મારી વાતમાં શરૂઆતમાં કહ્યું, આ બધું ક્યાં કરવા પડવાનું હતું? આ બધું લાંબુ લાંબુ લીપણ કરવાની ક્યાં જરૂર હતી? એડવોકેટ તરીકે એટલી તો ખબર હોય ને કે કંઈક મોટું કરવા જઈ રહ્યા છે એ તો ગમે એ રીતે એની મંજૂરી લઈએ, આ તો ખબર હોય. એ એ જ્યારે જે કરવાનું હતું એ આપણે કર્યું નથી અને આપણાથી જ ઘાયલ થયેલાને આપણે મલમ લગાવીએ છીએ ને એના ફોટા કે હું સેવાભાવી છું, એ વાત હું ડિંડક નાટક અને સ્વાર્થથી વધારે કઈ નથી માનતો. જી
તો બાપુ, હવે આગામી સમયમાં જે રીતે ઘટનાક્રમ હળદરનો બન્યો છે તો શું લાગે છે હવે આનાથી કંઈક પરિણામ મળશે? આ રાજકીય નેતાઓની લડાઈ એક બાજુ રહે પણ ખેડૂતો માટે કંઈક હવે હકારાત્મક થશે? કેમ કે વાત એવી પણ છે કે ચેરમેને નિવેદન તો આપ્યું પણ લેખિતમાં નથી આપી રહ્યા.
જી એમાં એ વાતમાં હું સહમત છું કે ખેડૂતનું હિત સચવાવવું જોઈએ. ખેડૂતને ખાલી એ માર્કેટિંગ યાર્ડ માટે નહીં, ક્યાંય પણ પ્રોબ્લેમ હોય તો એના માટે રૂલિંગ ગવર્મેન્ટે થોડુંક પાપથી ડરવું જોઈએ અને ખેડૂતના હિતનું કામ કરવું જોઈએ. અને સાથે સાથે એ પણ કહું છું કે એ ઘટનામાં જે જે ખેડૂતોને ભોગ બન્યો છે અને એ ભોગ બનનાર માટે જે જવાબદાર છે ને એને પકડી પકડીને પોલીસને ફરીથી વિનંતી કરું છું કે પકડી પકડીને એને એવો મેથી પાક ખવડાવો કે ભવિષ્યમાં આવું કરવું તો દૂર, આવો વિચાર પણ ના આવે. અને ફરીથી રિપીટ કરું છું, રૂલિંગ ગવર્મેન્ટને કહું છું કે માણસના પેટના થાવ, જગતના તાતને આંદોલનો કરવા પડે, જગતના તાતને રોડ ઉપર ઉતરવું પડે. એક બાજુ ભગવાન, કારણ કે મોસમી છે ખેડૂત, જે ખેતી છે એ તો કુદરત ઉપર આધારિત છે.
હમ
એક બાજુ કુદરત એક બાજુ કુદરતનો માર પડે છે, એક બાજુ ભાવતાલ નથી મળતા, એક રીતે આ કડદા કરે છે, આ બધું કરે છે, તો આ આ જવાબદારી કોની છે?
સો ટકા.
રૂલિંગ ગવર્મેન્ટની છે. એટલે એ રૂલિંગ ગવર્મેન્ટે ખાલી ફાંકા ફોજદારી બંધ કરીને ખેડૂતના હિતના કામ કરવા જોઈએ. અને સાથે સાથે જે રૂલિંગ ગવર્મેન્ટ નથી અને બીજા સંગઠનો છે એણે ખેડૂત હિતમાં પ્રવૃત્તિ કરવી પણ જોઈએ કે પરિણામ મળે એવી પ્રવૃત્તિ આંદોલન કરવા જોઈએ. માત્ર પોતાના ચહેરા અને સંગઠનને ચમકાવવા માટેના પ્રયત્નો બંધ કરીને રિઝલ્ટ ઓરિએન્ટેડ ખેડૂતો માટે કામ કરવું જોઈએ. જરૂર પડે તો હું તમારા માધ્યમથી કહું છું કે અમે પણ મદદરૂપ થવા તૈયાર છીએ, પણ કામ કરવા માટે માત્ર નેગેટિવ માર્કેટિંગ અને ચહેરાઓ ચમકાવવા માટે નહીં, અને ખાસ તો ખેડૂતને ઢાલ બનાવીને તો ક્યારેય નહીં. કારણ કે હું છેલ્લે એ કહીશ કે ખેડૂત ભગવાન છે, એને નમન હોય, એના માટે જે થતા હોય એ કામ કરવાના હોય, એમાં પોતાના સ્વાર્થ સિદ્ધ કરવા નીકળે એને માણસ કેવો કે નહીં એ પણ એક પ્રશ્ન છે. જી.
બાપુ, ખૂબ ખૂબ આભાર, તમે જોડાયા, તમારો મહત્વપૂર્ણ સમય આપ્યો અને ખાસ કરીને આ મેસેજ છે તે ગુજરાતના ખેડૂતો સુધી પણ પહોંચે, કેમ કે ચોપન લાખની આસપાસ ગુજરાતમાં ખેડૂતો છે અને આપણે જાણીએ છીએ કે એક તરફ આપણે વિકાસ મોડેલની વાતો કરીએ છીએ અને આજે ખેડૂતોને વિકાસ મોડેલમાં એના ઘરનું ગુજરાન ચલાવવું પણ એટલું મુશ્કેલ બની ગયું છે. જે રીતે એપીએમસી માર્કેટ યાર્ડોમાં વેપારીઓ શોષણ કરી રહ્યા છે, એમને પૂરતા ભાવ નથી મળી રહ્યા, ત્યારે વડાપ્રધાન સુધી પણ આ મેસેજ પહોંચે કે તેમના જ ગુજરાતમાં સ્થિતિ છે, એટલે થોડું ગુજરાત તરફ પણ ધ્યાન આપે. તમામ બાબતોને લઈને કરશન બાપુએ ખૂબ ચર્ચા કરી, તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો ખેડૂતો મામલે. તેમણે વાત કરી કે આ પ્રકારનું જે કૃત્ય કરવામાં આવ્યું છે ખેડૂતોને ઢાળ બનાવીને તે ક્યારેક સાંખી લેવામાં નહીં આવે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ જે સમગ્ર મામલો છે, હળદરનો જે કાંડ બન્યો છે તે બાદ કઈ રીતની પરિસ્થિતિ નિર્માણ પામે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.